વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર એક અપડેટ આવી છે અને આ ફક્ત એનઆઈઓએસ બોર્ડથી જે લોકોએ પરીક્ષા આપી છે 12મા ધોરણની અને એમની પાસે હમણાં સુધી માર્કશીટ આવી નથી, એમના માટે છે. એમના માટે શું છે કે એમણે એક બાહેંધરી પત્રક લખી આપવાનું છે. પહેલી વાત તો એ છે કે એમને ગાંધીનગર જવું પડે છે. એનઆઈઓએસ બોર્ડવાળાનું વેરિફિકેશન ગાંધીનગરથી થાય છે અને જેમની માર્કશીટ નથી આવી અને એડમિશન લેવા ઈચ્છે છે, પિન પરચેસ કરી છે, રજિસ્ટ્રેશન કરી લીધું છે અથવા પિન પરચેસ કરી શકે છે, રજિસ્ટ્રેશન કરી શકે છે અને 12thની માર્કશીટ માટે બીજા ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ તમે કરાવી લેશો, પણ 12thની માર્કશીટ ન હોવાના કારણે તમારે એક બાહેંધરી પત્રક લખીને ગાંધીનગર આપવાનું રહેશે. તો undertaking for not producing original 12th marksheet issued by the National Institute of Open Schooling, NIOS, Center of Gujarat State at the time of document verification at help center. I, son, daughter of, hereby declare that I have applied for admission and my inclusion in the merit list is provisional, subject to the submission and verification of my original mark sheet issued by the National Institute of Open Schooling, NIOS Center of Gujarat State. I undertake to submit the original mark sheet for verification on or before 1/8/2025 at my allotted help center, GMERS Medical College, Gandhinagar. એટલે જેમની માર્કશીટ નથી આવી એમને 1 ઓગસ્ટ પહેલાં પહેલાં ઓરિજિનલ માર્કશીટ વેરીફાઈ કરાવવાની રહેશે. એ કરાવશે તો જ એનું નામ મેરિટ લિસ્ટમાં આવશે અને એ નહીં કરાવશે તેનું નામ મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે. I understand that failure to submit or verify the required document within the stipulated time may result in cancellation of my candidature and removal from the merit list without any further notice. I declare that the information provided by me is true to the best of my knowledge and belief. I shall abide by the rules and regulation laid down by the admission committee. Date, place, signature of candidate, name of candidate, user ID, address, contact number. આ બાહેંધરી પત્રક તમારે લખીને આ એડમિશન કમિટીને આપવાનું રહેશે ગાંધીનગર જઈને. એ હમણાં જ્યારે માર્કશીટ તો આવશે ત્યારે તમે જમા કરાવશો, પણ આ તમારે 21 તારીખ પહેલાં કરાવવાનું છે. એટલે હમણાંથી તમે જઈ શકો, આવતીકાલનો એપોઇન્ટ લઈ લો, પરમ દિવસનો એપોઇન્ટમેન્ટ લઈ લો. આ જે ટાઈમ આપ્યો હતો આપણે, જો પિન પરચેસનો, રજિસ્ટ્રેશનનો 18 તારીખ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું 19 હતું, એને લંબાવી દીધું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ટાઈમ જે છે 21/7/25 સુધી કરવામાં આવ્યો છે, લંબાવવામાં આવ્યો છે બપોરના 4 વાગ્યા સુધી.
એટલે જેટલા પણ NIOS વાળા છે અને એડમિશન લેવા ઈચ્છે છે મેડિકલ કોર્સિસમાં, MBBS, BDS, Ayurveda, homeopath, તો એમણે એ પિન પરચેસ કરી શકે છે, રજિસ્ટ્રેશન કરી શકે છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ કરાવી શકે છે. અને એના માટે એને ગાંધીનગર જવાનું રહેશે. બાંહેધરી પત્રક અને બીજા જેટલા ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે એ બધા ત્યાં જમા કરાવવાના રહેશે. અને 1 ઓગસ્ટના પહેલે જ્યારે પણ NIOSની માર્કશીટ ઓરિજિનલ આવી જાય તે પણ ત્યાં વેરીફાઈ કરાવવાની રહેશે ગાંધીનગર જઈને. એટલે આ ઇન્ફોર્મેશન ફક્ત અને ફક્ત NIOS બોર્ડથી પાસ થનારા વિદ્યાર્થીઓ માટે છે. એમની માર્કશીટ નથી આવી, વિલંબ થયો છે, એમના માટે છે કે એમના માટે સમય મર્યાદા વધારવામાં આવી છે. 21 તારીખ સુધી ગાંધીનગર જઈને આ સબમિટ કરી શકે છે, પણ 21ની વાર નહીં જોવાની. તમે હમણાં જ પિન પરચેસ કરી, રજિસ્ટ્રેશન કરી અને ગાંધીનગર GMERS ગાંધીનગરનો એપોઇન્ટમેન્ટ લઈ ત્યાં ડોક્યુમેન્ટ બાકીના બધા વેરીફાઈ કરાવી દો અને આ બાંહેધરી પત્રક હાથથી લખીને, તમારે કોઈ સ્ટેમ્પ પેપરની જરૂર નથી, હાથથી લખીને તમારે ત્યાં આપી દેવાનું છે કે હું 1 ઓગસ્ટ પહેલાં જમા કરાવી દઈશ અને જો 1 ઓગસ્ટ પહેલાં હું વેરીફાઈ નહીં કરાવી શકું, ઓરિજિનલ માર્કશીટ નહીં આવે, તો મારું નામ તમે મેરિટ લિસ્ટમાંથી કમી કરી નાખજો. માટે NIOSના સ્ટુડન્ટ્સ એલર્ટ રહે અને તમારે એડમિશન લેવું હોય, ફર્સ્ટ રાઉન્ડમાં જ રજિસ્ટ્રેશન કરવું હોય તો પિન પરચેસ કરી, રજિસ્ટ્રેશન કરી તમે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી શકો. ભલે 12માની માર્કશીટ હમણાં નથી આવી, પણ તમે બાહેધરી પત્રક આપશો તો એડમિશન કમિટી એટલી સ્મૂથ અને એકદમ ઇઝી ગોઈંગ છે કે તમને એક્સેપ્ટ કરે છે કે તમે બાહેધરી પત્રક આપશો તો અમે તમને આટલો સમય આપીએ છીએ, તમારી નવી માર્કશીટ જ્યારે આવે, ઓરિજિનલ માર્કશીટ આવે ત્યારે અમને આવીને દેખાડી જજો, વેરીફાઈ કરી જજો. આટલું સ્મૂથ ગોઈંગ છે એડમિશન કમિટી. જો સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ માટે કેટલો લાભનું કામ કરે છે. માટે NIOSના સ્ટુડન્ટ્સ માટે એક આ લાભદાયક વસ્તુ છે કે એમનું વેરિફિકેશન 19 તારીખ સુધીનું હતું, એને લંબાવીને 21 કરવામાં આવ્યું છે. પણ એટલું યાદ રાખો કે આ ફક્ત અને ફક્ત ગાંધીનગર GMERSના હેલ્પ સેન્ટર પર જઈને થઈ શકશે અને હેલ્પ સેન્ટરનો ટાઈમ છે 10થી 4. એ વચ્ચેનું જ તમારે એપોઇન્ટમેન્ટ લેવાનું રહેશે. 10થી 4ના વચ્ચેનું એપોઇન્ટમેન્ટ લઈને તમારે ગાંધીનગરમાં આ કામ કરવાનું છે. આ ન્યૂઝ ફક્ત અને ફક્ત NIOS students માટે છે. Thank you so much for listening અને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.